નમસ્કાર, Sindhuuday ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પઢીયાર ગામના મુખ્ય રોડ ઉપર ગેરકાયદેસર રીતે કરેલ દબાણ હટાવવા નોટીસ અપાઈ.
તાલુકાના પઢીયાર ખાતે પઢીયાર ડેરીથી લઈ કરણના મુવાડા સુધીનો રોડ મંજૂર થયેલ હતો, જેમાં હાલ આ રસ્તાની કામગીરી શરૂ છે, ત્યારે પઢીયાર ગામના ગ્રામજનોને ગેરકાયદેસર રીતે દબાણ કરેલ હોય તેવું લાગી રહ્યું છે. જેથી આ બાબતે ગ્રામજનોએ દબાણ હટાવવા અંગે ઉચ્ચ કક્ષા રજૂઆત કરી હતી. આ રજૂઆતને ધ્યાને લઈ પઢીયાર ગામના તલાટી કમ મંત્રી તેમજ ગામના સરપંચ દ્વારા કલમ 105 હેઠળ દબાણ હટાવવા માટે રોડની બાજુમાં કરેલ બાંધકામ કાયદેસર છે કે ગેરકાયદેસર તે આધાર પુરાવા સાથે દિન 7માં રજૂ કરવા જણાવ્યું છે. જો દબાણ ગેરકાયદેસર હોય તો તે દિન 2માં હટાવવા માટે તલાટી કમ મંત્રી ગિરીશ મછાર, ગામના સરપંચ હરેન્દ્રસિંહ રાઉલજી તેમજ મોટી સંખ્યામાં ગામના વડીલો, યુવાનો સ્થળ પર હાજર રહી માપણી કરી સ્થળ ઉપર જ કુલ 9 લોકોને નોટિસ આપવામાં આવી છે. આ બાબતે ગ્રામજનોની માંગ છે કે કરેલ દબાણ વહેલી તકે દૂર કરવામાં આવે, જેથી કોઈપણ વ્યક્તિને તે અડચણરૂપ ના બને. સાથે તમામ કામગીરી કોઈપણ ભલામણ કર્યા વગર કાયદાકીય રીતે જ કરવામાં આવે. આ અંગે કાર્યવાહી નહીં કરવામાં આવે તો અહિંસક આંદોલન પણ ગ્રામજનો કરશે તેવું જણાવેલ છે.